નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પોલીસ વિભાગની બોમ્બ સ્ક્વોડ દ્વારા આજે ભગવાન jagannathji_rathyatra રૂટનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા તકેદારીના તમામ પગલાં ભરવામાં આવી રહ્યા છે. આજે rathyatra_root પર બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. બોમ્બ સ્ક્વોડ દ્વારા રથયાત્રાના રૂટમાં આવતા બિલ્ડિંગ સહિતના સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોવાથી પોલીસ તંત્ર સતર્ક બન્યું છે.